જોઈએ.
તમે ક્યાં જાય? લે, હું આમ તો બેઠો તો મજા છે.
દાયરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે તો એકદમ મજામાં. ને બસ હું અટાણે આવ્યો સોલારની જોવા. આ એક વાયરિંગનો લોક ને મુકાઈ ગયો હતો, તે જોવા આવ્યો હતો. બાકી અટાણે તો સાફ કરવા પૂરતું કંઈ રહી ન. મેં આવે તે ધોવાઈ જાય ને ખરેખર ભાઈ મેં અહીં આવો ઉપાડો માંડ્યો, એને વાત જવા દો. એટલે કંઈ કામ જ નથી થવા દેતો. જો અટાણે ધીરો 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 ચાલુ થઈ ગયો હે. તાણી ફેંકમાં હા વાત જવા દ્યો. એમાં તમારે જોતો હોય તો લે જાય. જોવાય કે આપણે જિજ્ઞેશભાઈ પટેલ, જિજ્ઞેશભાઈ પટેલ જ નામ છે. આપણે તુલસીશ્યામ બાજુના ખાંભાની એ સાઈડ છે. એ સાઈડ તો એટલો કંઈ વરસાદ જ નથી. કોમેન્ટ કરતા હોય કે અમારે એટલો કંઈ વરસાદ નથી, અમારે ત્યાં ભાઈ ભૂકા બોલાવે દી થઈને વાત જવા દ્યો. હાલો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.
અમે બધા વઈ ગયા, અમારે જીવતી નહોતા ને અમે બેઠા હતા.
સિંગેરીએથી હા, હાથમું કરવા નહોતી આવી ને
હા. હા, નહોતી આવી હતી એ 3:30ની.
મને ઈ આવડે આવી ગયો.
કા મેં જોઈએ એવો નથી થતો થાય.
બે એ કેટલા જોઈએ મેં તારે
મેં ભર દેવો સેલ મેં
હા.
તે
થશે ને ઉનારત ને તો આમ જોવ લઈએ ને જોઈએ.
હું તારા તમે ક્યાં જાય? લે, હું આમ તો બેઠો તો મજા છે. તો અમે હાસી ગયો
હા તો એમાં કામ ને.
તે કે તો બે ચાર દી હાસવા.
અરે ના ના પાણી કેટલાક પી ગયો તું ઉનારતમાં?
હું નારદમાં નાવ તો 8 ફૂટ 9 10 ફૂટ પાણી
આ જતા વારે ઘેર ગોઠલી ગોઠલી
એમાં આવતો એ મેં મકાન છે ને એ મેળ્યું, એમાં આવતો ત્યાં ગઠલી ગઠલી પાણી.
હા હા
હા
મણ થતું તો સાચી સાચી.
હા હા
હું તો
પછી હું નામ તવડ્યા
હા હા હા
કેરા ને પોપિયા ને મોટે મોટે લાંબા.
ચાર ચાર વર્ષના 4.5 4 વર્ષના હતા.
હા, એ શ્રદ્ધા છે ને હોય.
ભીની હતી 4 જ મહિનાની, કે ભીની 4 જ મહિનાની હતી.
ઠીક, પેલી ચાર મહિનાની. હા હા,
હે દાદા, હું તો કેરા ને પોપિયા ભેગા કરી કરીને થાક્યો ને જરાક ડોહો ખિસકાડો તો મરતા દીધા.
હા, તમે જો તો એને તમને આપણે મેળા પસડ્યા હતા, તારી બા ને તું ને એમ બધાય
સીધા નથી.
હા,
ઉગમણિયા ઘરના મેળા પેસડા લીધી હતી.
હા, અર્જુન વાળા ઘરના હું ગમે.
ઉનારત કરે ને હમણાં આઈસી છે બરાબર, તારે ઉનારત કરવું.
હસે હું નારો તો હાસો હતા,
હા
હા તો એમાં કા ના બાપા,
2-5 દી થાવું કા તમે હાસવો કે
આ તો અમે જોવું લઈએ ને જ જોઈએ.
હે આનો આવે
આ હું છોટી હોતી આનો.
આ એટલે આ સડે તો ગાડવટ મારે આનો આવે.
નહીં, આનો આવે. ઓલું થયું તો એવું થાય તો આનો આવે, ગારવટમાં ગયો જાય એટલે બે પાંચ તમે સાસવો તો થાય ને કોણ હાસવે?
હા હા હા,
હા, તો પછી આમ ક્યાં આવી ગયો, બરોબર.
હા, તો કોણ હાસવે પછી?
ત્રીજે વેરી હું તો નહીં, ત્રીજે વેરી થોડા ખાટું થઈને રેગા.
હા, એ તો તદુ એક પગીઠીએ અમારે પગીઠીએ પાણી પુગાયું હતું.
હા,
એક વખત
મેળી
મઠ ને વનડે આપણે વડાણ્યું હતું તે તું.
મઠ ને વન ડે કામ કરે ના તો ફરી તો આંટો મારે ગયો હાજર મામા ઘેર પૂગે ગયો.
હા હા
ને અમારે ડેલામાં તો ગોઠલી ગોઠલી પાણી
એ તમે આમ થઈ દીપક ની થઈ.
હા
હા
ને ભીહુન ઢારિયામાં કરી ગયું તાર ભાગ્યા હતા.
હા.
કે ભીહુન ઢારિયામાં કરી ગયું પાણી, કે તાર છોડે માં ભાગ્યા હતા.
હા હા, તો પછી કઈ પરભરા તો કોઈ ન ભાગે ભાઈ.
હા,
હમ
એમ શિયાર રૂપિયો મેળાતી ને મહેશ બાપા હતો અમારે હથવારો મેળાતી ઉગમણા બે ઘરના
હમ
હું ને રમભાઈ ને.
હમ.
ને તમે ફેરા બે ઉતા ને વાલી હતી કે નહીં ખાટલા બાંધી દીધો હતો.
હા,
ના બેઠા તા નાથુ બાપા ને પબા પણ ચડાવ્યા હતા. કેમાં પાણી આરામ હતા, પાણી તો ફરિયામાં જ હતું. પછી ના એક ખાટલો આઈ મૂક્યો, પછી ના કારીમાં ને જેઠીમાં બેન ચડાવ્યું. હા, આ બે ખાટલા યાર માથે ઊભો ખાટલો નીણે માથે જેઠીમાં ને કારીમાં ચડાવ્યું.
હા હા, હા તો કીક બસવા હાટું કીક તો કરવું પડે ને.
પછી જીવમાં હિંમત વાળું માણસ હતી, એ એથી રહી એકલી જો એ એથી રહી તો
હા હા,
મને હું કામ હતું
કાલથી માંડવીને બી ઢંઢું ભર્યા ઉકા પણ ઘેરથી તે ઈ બી ખાધા ગોર ને બી ને
હા, કઈ ગમની
ઈ તો આ ઘેર હતા.
હે આ વાય પાસે આમ નતું ઘર ના ઢોર ખાવતા ને ત્રણેયના તી રખોડે ગયા
હા ભાઈ, હા, અને
હા હા,
તા
મને યાદ છે ખીચડી દૂધ ખાય ને એમ બધા
અંદર બેસાય ખીલે
કે હારણ તે તો આમાં દૂધ આણા વરે કાં હતા
હુવે છે.
હા હા
થોડા થોડા ભીહું દેતી થયું એ હતા. આપણે તો સા હારું નતું રહ્યું દૂધ ના રાતી આખી રાત થઈ ગયા ત્યાં જેઠીમાન ગીત છે ને જેઠીમાન ગીત છે જાતું.
હા હા, એ તો દેખ્યા ને જેઠીમાં. હે ઠીક.
હા, એ થઈ જાય ગઈ રહેતી
ઉપાધિ બહુ. હા, ઉપાધિ કરે ને રવેડા થતા.
હા હા,
ત્યાંથી હવે તો થઈ જાય રહેતી.
ઠીક.
વરે જેઠીમાન તો એવું થયું, પછી વરે ખાટલાથી ઉતારી હેઠી ખાટલા હેઠા ત્રણની પાછા પછી ના હોતી.
હા હા
પછી અધરાત પૂણી રાત હોય પછી ક્યારે જીવમાં તો કઠોર માણસ હતી, જીવમાં એ રહોડું અંદર ને અંદર હતું તેદું
હા
હા હા,
એ ઘરુંમાં તે જીવમાં તો કારો સા કર્યો આખા હારું ને બધા કારો સા પીએ
હા હા, ઠીક.
કાકા કારો સાબ પીધા.
તે કે કારો સા નહીં
તે કેટલા પાણી કેટલું કર્યું તું?
કાં કરે
કેટલાક દી?
પાણી નતું હવારી.
પાણી 24 કલાક. હા, સાઈડ ફરિયામાં 24 કલાક ગયું.
હા,
હમ
પછી અટાણે
સોરી.
હવારી અમાર ડેલામાંથી ઉધી ગયું હતું.
હા હા
હા,
હવારી
હા, હવારે
તો પાછું આજ દી સુધી ભર્યું, આજ દી સુધી ભર્યું કે કાં હતી?
મોડું મોડું ઉતર્યું રાતી 1-1.5 વાગે ઉતર્યું તું કહેતા હતા કે
અટાણે મહેરી બાપાને ઘર છે ના હતી.
હમ.
જોવા જતા હતા તે કે 1-1.5 વાગે
હા હા હા, તા ઉતાર થઈ જેતા પણ ઈ ખેર ઘરે કરતા છો
એમાં ગોઠલી ગોઠલી હો,
ના તો ગોટલી ગોટલી હતું.
ઈ જ વાત છે.
એમાં ગોઠલી ગોઠલી
લગભગ 20-30 ઠેલી સિમેન્ટ ને બધી પડી ગયું હતું આપણે
તે તું પિલાટર નૃત્ય કર્યા મેળ્યું કરમાં નાના સાલું ને તને કર માતા ના હતી સિમેન્ટ લે ને પછી ઠેલિયું કે ઉતી
કરવા હતા સારું હતું તો ને મૂકી દી. હા,
હા હા
તી આ હું તો ઢારિયું ખબર હોય તો એક એ ઢારિયામાં નાખી હતી ને ગવારમાં
સિમેન્ટ ભલે. હા,
હા,
તી પલળે ગઈ.
એ ભલે.
પલરે છે ને સિમેન્ટ ને તો હવા લાગે એટલે પૂરું.
તે કે ઈ પલળે ઈ ઢેફા થઈ ગઈ
હા
એ તો ઢેફા હમણાં સુધી ફરતા હો, રખડતા.
ફરતા ને તું ના ઈ હેઠા જોઈ પછી થેલ્યું સિમેન્ટ હેઠા થઈ ગઈ છે.
હા,
હા હા, એ તો નુકસાની માણસને થઈ જ હોય ને. હા હા, એ તો
નકર તો ઉતા મૂળના રૂપા નિકોર કીપાહિયા એમાં કીપી બહુ થતું.
હા હા હા, એ થતું.
તો કે એમાં તો કીપી હું મળે ઘી છે ને, ઘીમાં કીપાહિયા ઉપાડતા
એ મુકડાઈ આવે ને. હા હા, આ દૂધ ના તો કઈ હોતું નહીં.
નહીં, દૂધ દેવાનું હતું નહીં. પછી વરે મલાઈ નીકળી મશીનથી મલાઈ એક ગામમાં ભકે નાખી, ભકા કાંધાઈ ને એક આ કેસુઈ નાખી હતી મલાઈની.
હા, મલાઈ નીકળી. હા. હા હા હા
પેલા વેલા એમ ના ભકાન ના દેવા જતો ગયો આપો તે તો મારે ત્રણ ભીહું દવા દે જઈ દેલો ના મહિમ કામ હતી, અઢી ખાંડી માંડવી થતી.
હા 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 હા
થોડીક રાતનું નહોતું અમારે પાસે તે દી કુમાદરી હતી ને થોડીક ન્યાય બે અઢી અઢી ખાંડી માંડવી તોરે.
ઠીક. હા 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 હા. હા, તો પછી આ બેહોનું
પછી તે મારે ત્રણ ભીહું દવા દે ને ભગા કાંધાના ગીગો આપો સ્ટીલનો હાંડો હોય ને, એ મારો હાંડો હતો ને, એ હાંડો નાંગરું કરે ને એક ખીચવી એટલું દૂધ લઈને ગીગો આપો જતો ભકાની મલાઈ કટવા.
હા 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 હા
એક જ ટાણા હો, એક ટાણા તો સાફ કરી નાખા
હા હા હા, તો એ બે ટાણા નો જવાનું.
નહીં તો એ બે ટાણા નહીં જવાનું.
હા, એક ટાણા.
પછી ના ધારિયા મારે એક થાંભલી ખોલી હતી આગળ પીતી, પેલું ધારિયું નતું ઢબકડું, એમાં તો એવડી થાંભલી એમ ખોલી હતી, પાટું નાખ્યું તો સિમેન્ટ નાખીને એ થાંભલી હું તો મહેર બાપુ બે ઊભા બે સાહેબ ફેરતા ને એવડી ગોરી હતી બે બેડાની
હા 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 ઠીક. હા હા હા, ભાભી છે. તાર હા હા, પેલા એવડી ઠીકરાની જ ગોરી.
ને ત્રણ દોવા દઈ જા સાબાવાળાને
એ ઓલી પડી કે નહીં રવાઈ કે તમારે લાકડાની જે મોટી આવે
પડી હોય કાં ખબર છે હમણાં કાં
હા, એ કીને ના રે એ કોઈ
હોય.
ઊભી રવાય ને.
કરતું જ નહીં.
હા હા.
હા, ઊભી રવાય ઉતી તો ખરી, બે ખબર નથી ક્યાં હોય
સૈડે નાખવાનું. હા, કઈ હતા તે જેટલું જોઈએ એટલે હાથરાવાની સૈડે નાખવાનું.
એટલે ઊભી રવાય છે ઉતી મામા રે.
હા હા, પછી તો તમારે ઓલી હતી ને ખાટલાને પાયે બાંધીને
હમ.
એ તો ગીગો આપો પછી મોડી મોડી લઈ ગયો તો આ ભીની અધૂરની ના ઉતી ના તે ગીગો આપો ને ક્યારેક મિયારી જાય ને તે અધૂરના તે ના ઝડતી બાટવી ઈ આ રવાયું.
કરે. હા. હમ, ઠીક. હા હા
પછી ગીગા આપણને કા તો ગીગા આપા એ રવાઈ લેવા દીધો ને એવું કા મને તે આપણે ક્યારેક એવું લાગે તો ખાટલે બાંધી દઈએ, બેઠા બેઠા થઈ જાય.
હા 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 હા, તો કઈ એમ જોઈ હતી તમારે પાસે.
હા, એ રહી મેં મૂકી દીધી તે કે એવડા ફૂલવાળી રૂપારી છે, ખાટલે રાંધવાનું બાંધે ને પાટલો મૂકે ને ઘડીક વાર
ઠીક. હા, તો હમણાં નહીં કરતા. હા હા, ને ફેરે.
હાલો તો હું એક દી આવી તે દુ ઈ ઓલી કરજો, ફોન કરે ને હું આવી એક દી.
હે આવી એ ઓલી તો કાં ગઈ હમણાં મને નથી ખબર.
હા હા.
હા હા,
એ ઊભી રહ્યું તો કામ થયું હોય એનો ફૂલ નીકળે જતું હતું.
ને એ કોણ ઊભી રવાય કોઈ કરે વરે સાહેબ.
લો એ કોણ કરે? એ તો આરો થાય તો ઓલી છે તોય મારી માં એમ તો કરતી ને તું તો જો લાઈટ ને બખાડાય ને આરો થાય ને
હા હા, ઈ તો વાત ત્યાં થવાય દે, સઈડે નાખવાનું ઘરું.
ઉકીને તર બાર દહીં કાઢે નો તો રેડે નાખે આરો થાય.
હા, અમે જ કરીએ.